૧૧મી નવેમ્બર ૨૦૨૪, સોમવાર. આજના પહેલા પાઠમાં સંત પાઉલ ધર્મસભાના વડીલો કેવા હોય તે વર્ણવે છે. મને પણ મારા ઘર, કુટુંબ, સમાજ, નોકરી ધંધાના સ્થળ વગેરેમાં ધર્મસભાના પ્રતિનિધિ અને વડીલની જવાબદારી સોંપવામાં આવી છે. હું પોતે ધર્મસિદ્ધાંતો જાણી એ મુજબ વર્તતો કે વર્તતી હોઉં તો જ બીજાને યોગ્ય દિશામાં વાળી શકું તથા મારા જીવન દ્વારા પ્રેરણા આપી શકું. સંત પાઉલે ગણાવેલા વડીલના આ સૌ ગુણોમાંથી કેટલા મારામાં છે? એ ગુણો મુજબ જીવતા રહેવા મારે હજુ બીજું શું કરવાની જરૂર છે? આજનો શુભ સંદેશ આ જ ઉપદેશને આગળ વધારે છે. મારું જોઈને શીખનાર મારા બાળકો, સગા સંબંધીઓ, આડોશી પાડોશીઓ, નોકરી ધંધાના સાથીઓને મારા વર્તનથી હું ગેરમાર્ગે તો દોરતો કે નથી દોરતી ને? અને મારા વર્તનથી કોઈ ગેરમાર્ગે દોરવાય તો એની માફી માગી મારું વર્તન સુધારવાની મારી તૈયારી છે. જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર. એ પ્રભુ પ્રાર્થના મુજબ જીવી બીજા પણ ક્ષમા માગે ત્યારે ક્ષમા આપી દેવી ક્ષમા મેળવવા મારા હૈયાને તૈયાર કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.